મુંદરાના ગેલડા, રામાણીયા રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કિસાન સંઘનો ઉગ્ર વિરોધ. મુંદરાના ગેલડા અને રામાનિયા ગામે હતું કાર્યક્રમ. કિસાન સંઘે કર્યો સમાંતર ખાતમુહૂર્ત. ધારાસભ્ય અનિરુદ્ધ દવે સાથે તાલુકા, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ વગેરે એ માત્ર ખાતમુહૂર્તની વિધિ પૂરી કરી અને ભાગવું પડ્યું. કિસાન સંઘની અધ્યક્ષતામાં ખેડૂતોએ ટાવર લાઇનના મુદ્દામાં ખેડૂતોને ન્યાય આપવાની માંગણી કરી. કચ્છના વાંઢિયા ગામે ખેડૂતો પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે કચ્છ ભાજપની તેમજ સત્તાપક્ષની નિષ્ક્રિયતા પર કર્યા સવાલ તેમજ ત્યાં ન્યાય મળે એ માટે કરી માંગણી. સાથે અદાણીના નાવીનાળ સબ સ્ટેશનમાંથી નીકળતી મોટી ટ્રાન્સમિશન લાઇનના રૂટમાં ફેરફારની કરી માંગણી. Report by Dhirajbhai Maheshwari, Daily Crime News.
કરવા માટે મને જે તક મળી છે એના કાર્ય કરવા પ્રયાસ કરું છું.
સાહેબ, અમે આવી તમારા લગે એટલે
સાંભળી લો. હવે તો એટલા માટે પ્રયાસ કરું છું. પ્રયાસ કરવામાં સો ટકા સફળતા ન મળે, ક્યાંક એસી મળે, ક્યાંક વીસ મળે, એ પ્રકારે થાય છે. એટલે તમારો જે આ પ્રશ્ન છે એનો સાંભળો.
અત્યારે અમારા માટે ગુજરી ગઈ ને એ અમે
હવે તમારા અત્યારે મુખ્ય બે પ્રશ્ન વગર, અમારા મુખ્ય બે પ્રશ્ન, અહીંના જે વિસ્તારના લોકો છો તમે મુન્દ્રાના, એનો તમારો આ લાઈનનો પ્રશ્ન, તો એ લાઈનનો પ્રશ્ન આજ પણ ગઢવી ગળો ઇરિગેશન વાળો મહેન્દ્ર નાનો વિશાલ વિશાલ ગઢવી, વિશાલ પાસે તમે જજો, મારો કાગળ લખાયેલો છે. પછી આપણા સ્વરાજભાઈ ગઢવી જે ઇરિગેશન વિભાગના મોટા અધિકારી મંત્રી પાસે હતા, અત્યારે હવે બીજા વિભાગમાં છે, આપણા ભુજપુરના છે, સ્થાનિક છે, એમણે પણ અધિકારીઓને જવાબ આપ સૂચના આપી હતી અને અધિકારીઓ એના ઉપર આખું રિવાઇઝ કરી રહ્યા છે. બીજી વાત જે વાંઢિયાની ભાઈ વાત કરી,
વાંઢિયાને રહેવા દો સાહેબ, તમે અત્યારે
વાંઢિયાની
વાંઢિયાને રહેવા ચાલો.
જે તમે બંધ એ જે અત્યારે એ પ્રક્રિયા ચાલુ છે, ચાલુ છે
જે પ્રશ્ન આવે છે ને એ તો કિસાન સંઘ
એ હાલ જ નથી,
તો એનું કાંઈ તમે કામ બંધ કરાવી નાખો ને.
વાંઢિયા જે સંઘ વાંઢિયાની આ
સરકાર આપણી છે.
અમારા માટે જો વાંઢિયાની અંદર ને લોયડાની અંદર બે બાજુથી અડાણી વાળા ખણિયા વાળા ટાવર, અત્યારે ચાર ચાર ટાવરનો કિસાન સંઘ વિરોધ કરે છે ત્યાં. હવે એ સરકારમાં રિપોર્ટ એવો કરે છે કે અમારું નેવું પંચાણું ટકા કામ થઈ ગયું છે, આ ચાર ટાવર એટલે તો સાધારણ હવે આટલા ખેડૂતોને વાંધો ન હોય તો આટલાનો શું વાંધો હોય એમ?
એ જ કામ અહીંયા છે, રામણીયામાં થઈ ગયો છે.
હવે હવે એમની તમે કહો છો વાંઢિયાનું રહેવા દો તો જવાબ નથી આપતો.
ના ના ના, વાંઢિયા વાંઢિયા કે આડે છે,
ના ના, વાંઢિયાનું કયો તમે, તમારી જ આપણી સરકાર, આપણી આપણી સરકાર.
પેલો લોકલ પ્રશ્ન
જિલ્લા કિસાન સંઘ કે આડે છે.
મારા કને મારા કને સાંભળો મગનભાઈ નારાયણ અર્જણભા, મારા પાસે વાંઢિયાનો પણ જવાબ એટલા માટે કે મેં એમાં ભૂમિકા મેં ભજવી છે.
વાંઢિયા પતે ને તો વિરોધ કેણો અર્જણ કીધો.
છ એ છ ધારાસભ્ય, સાંભળજો, ભારતીય જનતા પાર્ટીના છ એ છ ધારાસભ્ય, અબડાસાથી કરીને રાપર સુધીના સાંસદ સભ્ય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આ બધા જ લોકો એની અંદર ઇન્વોલ્વ છે અને એને સમજાવટના પ્રયાસો કરીને મેં પોતે ત્રણ મિટિંગો કરી.
પણ એ મિટિંગ કે તમે જેમ ચાલીસ જણા આવો છો એમ કે ચાલીસ સાથે મિટિંગ ન થાય. તમારા જે મૂળ સાંભળી લો, તમારા જે અધ્યક્ષ છે અર્જણભાઈ, અરે કરમણભાઈ, અને તમારા કન્વીનર છે શિવજીભાઈ, આ બંને મિત્રો સાથે મારી ચર્ચાઓ થઈ છે, મિટિંગો થઈ છે. હવે મિટિંગો અને ચર્ચાઓની અંદર જે નિષ્કર્ષ આવે કે ભાઈ આજે બેઠા, આજે કંઈક વાતચીત થઈ, એ વસ્તુ ન પહોંચ્યું, કાલે ફરી બેસવાનું થાય, ત્રીજી વાર ત્રીજી વાર બેસવાનું થાય. દરેક મિટિંગમાં હું એ આવશ્યક નથી. મેં બંનેને ભેગા કરી દીધા કે તમે આ બાબતમાં ચર્ચા કરતા રહ્યો. એ બંને લોકો પગથિયા આગળ વધી રહ્યા છે.
સાહેબ, અમારું કહેવાનું એમ અમે વિરોધ નથી કરતા કે તમે મહેનત,
વાંધિયાના વિષયમાં વાંધિયાના
સવા માથે થઈ ગયા
અમારું કહેવાનું એમ થાય જ્યાં સુધી આ વસ્તુનો સુઝાવ ના આવે.
એટલે તમે તમે લોકો તમે લોકો મગનભાઈ શું કરો છો કે મનજીભાઈ, મગનભાઈ, હું એને મગનભાઈ કહું છું વર્ષો, અને આપણો ભાવ છે ભાઈ અર્જુનભાઈ, આપણો ભાવ છે, સમજે તો આ પ્રેમ છે.
મનજી
હું સાહેબ તમને તમે હવે હું સાંભળી લીધું, તમે મારી એક વસ્તુ સાંભળો.
તમે સાંભળો, તમે
અત્યારે તમે કહો છો કે વાટાઘાટું બધું ચાલુ જ છે, બરોબર, પોઝિટિવ એનું આવે, આપણે ભગવાન કરીને એને સદબુદ્ધિ આવી જાય.
કામ ચાલુ છે ને. કામ ચાલુ છે, થાંભલા પૂરા થયા, ડોર અહીં. અમે
પણ અત્યારે છ
આમાં આમાં
હજી કહીએ છીએ કામ
ધારાસભ્ય થઈને તમે
જેટલા
બંધ આજે થઈ
કામ બંધ કરાવી
જેટલા
જાય તો છ મહિને
નાખો ને, એમ
જેટલા જેટલા પ્રશ્નો છે સાંભળો,
વાત કરો.
કામ બંધ તમે વાંધિયાની અંદર કામ
કામ બંધ થઈ જાય તો
તમે
તમે છ ધારાસભ્ય થઈને કામ બંધ
છ મહિને વાત કરો. છ મહિને હુકમ કરજો
એમ નહીં,
કરાવી નાખો.
છૂટ.
તમે સમજો, એમાં જે પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોનું વન ટુ વન સોલ્યુશન થાય છે.
સાહેબ, ત્યાં સુધી કામ તો બંધ થવું જોઈએ કે આ કામ તો ચાલુ જ છે, ઉપર ઉપર ચાલુ જ જાય,
એટલે વન ટુ વન સોલ્યુશન છે, વન ટુ વન સોલ્યુશન થઈ રહ્યું છે અને વન ટુ વન સોલ્યુશનમાં આગળ વધે છે.
પોલ્યુશન તો ભલે થાય, કામ તો બંધ થવું ખપે ને.
કામ બંધ થવું જોઈએ સાહેબ.
કામ બંધ થવું ખપે ને.
એટલે તમે તમે
તમે કે હવે અમારાથી તમે સુઝાવ કરેલા છો,
પોલ્યુશન થાય તો કામ ચાલુ કરો.
તમારે જો સાંભળો મનજીભાઈ, તમે સંસ્થાકીય છો, તમે સંસ્થા ચલાવો છો, ખેડૂતોને અમારી ભાઈ સંસ્થા છે, અમે તમને બધાને ભાઈ જ ગણીએ છીએ. તમે ગણો કે ન ગણો, તમે માનો કે ન માનો,
અમે ગણી છે ને, અમે ગણી છે એટલે તમને કહી કે
એટલે તમારે
તમને
કામ
કઈ કેવું આવ્યું
અમે
બંધ કરાવી
છે?
એટલે હવે તમે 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 એ કરો છો, સાંભળો, તમે એ કરો છો કે જે તમારો શુભેચ્છક છે, જે તમારી સાથે સુખ દુઃખમાં ઊભો હોય છે, સાંભળો, બિપોર જોઈ આવ્યું હતું તેથી તમારી સાથે વાડીએ વાડી ઊભો હતો, જઈ જઈને બતાવ્યા હતા, જ્યાં જ્યાં સરકારના થઈ શકે એમ નથી કેતો, એમ નથી કેતો તો ત્યારે સમજો મનજીભાઈ, વાહ વાહ મારી કરવાની જરૂર નથી.
નાખો, મહેરબાની કરી રામાણીયાથી અમને તમને કે આમ આમ તો સાહેબ અમે તમને કઈ વિરોધી નથી કરે, અમે તેથી તમારો તમારે વાહવાહી કરી છે ને, અમે સરકારની કરી ભલે હાલો, પણ આજે
મારી મારો
સારું
જે આ પ્રશ્ન છે
મારો તમને
થતું હોવા કહીએ, પણ
એનો અમે તમને
મારો તમને
અત્યારે તો
રજૂઆત તો કરવી પડશે ને.
મારો તમને એક જ
ખેડૂતની હાલત જ
નથી થતો
વાત છે
ખરાબ છે.
અમે
કે
અહીંયા જવું પડશે.
તમને કહ્યા, તમે હંડ્રેડ પર્સન્ટ, હું સાહેબ તમને હંડ્રેડ પર્સન્ટ
તમે તમે લોકો તમે લોકો સાંભળો
અમને
કહું છું કે તમે સારું કામ કરો છો, તમે છ
મનજીભાઈ.
અમને
ધારાસભ્ય થઈને અમારી નીચે આવો છો. હું તમને
અમને કોઈ શોખ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.